દ્વારકા કે જ્યાં છ વખત ઢોલ નગારાના નાદ અને દ્વારકાધીશના જે જયકાર સાથે દ્વારકા ગુંજી ઉઠે છે, કારણ કે અહીં જગત મંદિર ઉપર એકવાર નહીં પણ છ વખત થાય છે ધ્વજારોહણ. અને આ માટે યજમાનશ્રીઓ ધ્વજાજીનું પૂજન કરી અને બેન્ડ બાજા સાથે નાચતા ખૂંદતા ઉત્સાહ સાથે દ્વારકાધીશ મંદિરે ધ્વજાજીને શોભાયાત્રા સ્વરૂપે લઈને આવે છે. અને આ ધ્વજારોહણના દર્શન કરવા એ પણ એક લહાવો છે. અને દ્વારકા બહારથી પણ લોકો દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે, પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ દ્વારકા આવ્યાનો અનુભવ કરી શકે, એ માટે હું રોજે એક લાઈવ ધ્વજારોહણનો વીડિયો કરું છું. અને રોજ લાઈવ ધ્વજારોહણ કરતાં કરતાં મને પ્રશ્ન થયો કે આખરે આ પરંપરા ક્યારથી શરૂ થઈ હશે, કોણ હશે કે જેને સૌથી પહેલી ધ્વજાજી ચડાવી હશે? And I got an interesting story behind this. તો આ રોચક એવી વાતની શરૂઆત થાય છે અઢારસો ને નેવુંથી. દ્વારકાની અંદર સતત દ્વારકાધીશ મંદિરની અંદર રામ નામ જપતા રામજી ભગત તરીકે ઓળખાતા એક દેવીય સંત માણસની.
કલ્યાણરાય જોશી ને તો હું ઓખા મંડળના સાંસ્કૃતિક પિતા તરીકે ઓળખવાનું પસંદ કરું છું. એ સાહિત્યકાર તો ખરા જ, સાથે ઇતિહાસકાર પણ ખરા અને એઓ શિક્ષણશાસ્ત્રી પણ ખરા. અને એમણે પોતાના પોતાની નોંધ કરી છે કે આ વાત સાવ સાચી છે. એટલી સાચી છે કે કલ્યાણરાય જોશીએ તો એ રામજી ભગતને મુકાદમ તરીકે કામ કરતા જોયા, ગુણપાટ પહેરીને મંદિરને ઓટલે કે ગોમતી ઘાટે બેઠેલા જોયા અને મંદિરની ટોચ ઉપર ચડીને એમણે ભગવાનનું નામ લેતા, રામનું નામ લેતા પણ એમણે જોયા. એટલે જેમ કબીર કહેતા કે મેં કહેતા હું આંખન દેખી, એમ આ નજરે જોયેલી વાત પોતે પોતાની પુસ્તકમાં પણ એમણે એ નોંધ્યું છે. અઢારસો ને નેવુંના ગાળાની એ આ ઘટનાઓ છે. એ વખતે તો સયાજીરાવનું રાજ અને અમરેલી તાલુક જિલ્લામાં આ ઓખા મંડળ આવેલું હતું અને ઓખા મંડળમાં એ વખતે પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ, જાહેર બાંધકામ ખાતાની અંદર મિસ્ત્રી તરીકે કામ કરતા હતા રામજી ભગત. પ્રજાપતિ જ્ઞાતિના હતા. સમય જતાં એમનામાં વૈરાગ્ય ભાવ જાગ્યો અને વૈરાગ્ય ભાવની તીવ્રતા એવી થઈ કે એમણે આ નોકરીમાંથી રાજીનામું આપી દીધું. આ જે વસ્ત્રો હતા એ વસ્ત્રો બદલાવીને તદ્દન સાદા કંતાનના કપડાં પહેરી પહેરવાનું પસંદ કર્યું અને મંદિરમાં ઠેક ઠેકાણે બેસતા, પરસાળમાં ગોમતી ઘાટે પણ બેઠા રહેતા અને માળા ફેરવતા રહેતા હતા.
એકવાર ભારે આશ્ચર્ય સાથે ગામ દ્વારકા ગામના લોકોએ જોયું કે મંદિરની શિખર પર કોઈ એક માણસ ચડી ગયેલો છે. ધ્યાનથી જોયું તો આ તો રામજી ભગત. અને રામજી ભગતને હવે આ નીચે કેમ ઉતારવા? એટલે ત્યારે રામજી ભગતે બે શરત મૂકી. એક, આ મંદિરની ધજા બદલાવો. બીજી વાત કે આ નિમિત્તે સમગ્ર ગુગળી જ્ઞાતિને ભોજન કરાવો. આ બે વાત માનો તો હું આવું નીચે ઉતરું. એટલે ગામના લોકોનો બહુ પ્રેમ હતો એમના માટે, એટલે એમણે તરત જ એ બધી વ્યવસ્થાઓ બધી કરી અને રામજી ભગત નીચે ઉતર્યા.
અને આ ઘટના લગભગ ત્રણથી ચાર વખત આવી જ રીતે બની. રામજી ભગત ઉપર ચડી જાય, શરત મૂકે અને એમની શરતને દ્વારકાના જે છે કનુ શેઠ કરી અને જે લોહાણા સમાજના મોભી હતા એ શરત સ્વીકારતા અને ધ્વજા ચડાવતા અને ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિને ભોજન કરાવતા. વારંવાર બનતી આ ઘટનાથી લોકોને શંકા ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ ઉપર પણ થવા માંડી કે આ બ્રાહ્મણો ચોક્કસથી આ રામજી ભગતને ઉપર ચડાવતા હશે અને આવી શરતો મૂકતા હશે. પછી દ્વારકાધીશ મંદિરની આજુબાજુ એકદમ ચોકીદારનો સખ્ત પહેરો કરવામાં આવ્યો અને રામજી ભગતને અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર કુરંગા અને ચરકલા ગામની પણ સીમાની બહાર જે છે મૂકી મૂકી આવ્યા. પરંતુ કઈ રીતે દેવીય શક્તિથી આટલા દૂરથી જે નતા જોઈ શકતા, વયોવૃદ્ધ હતા, એ અચાનકથી ફરીથી દ્વારકાધીશના શિખર ઉપર જોવા મળ્યા અને ફરીથી ત્યાંથી તેમણે શરત મૂકવી કે જો આ મારી શરત ફરીથી તમે માનશો તો જ હું નીચે ઉતરીશ. અને ત્યારથી લોકો જે છે એ આ રામજી ભગતના ચમત્કારને માનવા માંડ્યા અને ત્યારથી આ પરંપરા શરૂ થઈ કે દ્વારકા આવો, ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિના જે બ્રાહ્મણો છે એને બ્રહ્મભોજ કરાવો અને ત્યારબાદ તમે આ દ્વારકાધીશની ધ્વજા જે છે એને ચડાવી શકો. અને વારંવાર જ્યારે આ ધ્વજાની શરતો જે માનતા હતા એ કનુ શેઠ, જેને મોટી ઉંમરે પણ એમના ઘરે બાળક ન હતું, એટલે એમની પણ આસ્થા અને શ્રદ્ધા છે દ્વારકાધીશની ધ્વજારોહણથી જોડાવા લાગી અને બહુ જ મોટી ઉંમરે અને ઘણા સમય પછી એમને ત્યાં બાળકનો જન્મ થયો અને આ બાળકનું નામ એણે દ્વારકાદાસ પાડ્યું. અને દ્વારકાદાસે મુંબઈની અંદર સ્થિત થયા અને એમના પરિવારે કપડા બજારની અંદર એક મોટું નામ જે મેળવ્યું. આજે એમનો પરિવાર ખૂબ જ સુખી અને સંપન્ન છે. અને રામજી ભગત દ્વારા શરૂ કરેલી આ પરંપરા આજે તો ખૂબ જ વિશાળ રૂપ લીધું છે. આજે ઘણા બધા લોકો જે છે એ આ ધ્વજારોહણની અંદર આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે અને આજે તો એટલે બધો રસ છે કે દિવસની છ ધ્વજાઓ જે છે એ આરોહણ થાય છે અને આખું જ ધ્વજાજીનું સંચાલન છે એ ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા કરવામાં આવે છે. ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા ન માત્ર ગુગળી બ્રાહ્મણને બ્રહ્મભોજ બ્રહ્મભોજ ના કરાવી શકો તો તમે તુરદાળ છે, ચોખા છે, ખાંડ છે, ઘઉં છે એવું કાચું સીધું આપી શકો છો અને કાચું સીધું પણ ના આપી શકો તો માત્ર એક પર હેડ અગિયાર રૂપિયા, એક માણસના અગિયાર રૂપિયા દીઠ દક્ષિણા પણ જે છે એ તમે આપી શકો છો.
તો આજે ઘણા બધા લોકો જે છે એ આ ધ્વજાજી ચડાવવા માટે થઈને આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. અને આ ઉપરાંત ન માત્ર બ્રાહ્મણોને પણ દ્વારકાધીશ મંદિરના રખરખાવ માટે થઈને દ્વારકાધીશ મંદિર દેવસ્થાન સમિતિની અંદર તેમજ દ્વારકાધીશ મંદિરની આજુબાજુ જેટલા પણ પૌરાણિક મંદિરો આવેલા છે, આ મંદિરોની અંદર પણ રોજે સ્થાનિક ખર્ચાઓ માટે થઈ અને આ ધ્વજાજીમાંથી એક હિસ્સો જે છે એ દરેક મંદિરોને આપવામાં આવે છે. ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજારોહણ જો તમે ધ્યાનથી જોશો તો આ ધ્વજારોહણ ઉપર સૂર્ય અને ચંદ્રના ચિહ્નો અંકિત છે. એનો મતલબ એવો થાય છે કે જ્યાં સુધી આ સૂર્ય અને ચંદ્રનું અસ્તિત્વ છે ત્યાં સુધી આ ધ્વજા આમને આમ જ ફરકતી રહેશે અને આપણા સૌ કોઈ પર આવીને આવી કૃપા જે છે એ વરસાવતી રહેશે. ક્યાંય દુનિયાના ખૂણામાં બેસીને ભક્તો જે છે એ દ્વારકાધીશની માનતાઓ માને છે, સપનાઓ જુએ છે અને અહીં બેઠેલો ઈશ્વર જે છે એમની માનતાઓને પૂર્ણ કરે છે, એમના સપનાઓને સાકાર કરે છે. અને કેટલાક તો માત્ર thank you કેવા આભાર વ્યક્ત કરવા માટે થઈ અને આખો જ પરિવાર સાથે મળી અને દ્વારકાધીશની ધ્વજારોહણ કરે છે. અને એટલા માટે જ દ્વારકાધીશની ધ્વજારોહણ કરવો એ આજે લોકો માટે એક ઘરના પ્રસંગ જેવો માહોલ હોય છે. લોકો આખું ઘર કુટુંબ સાથે મળીને, અને કેટલાક તો એવા પગપાળા સંઘ છે કે જે સાઠ વર્ષ, સિત્તેર વર્ષ, નેવું વર્ષથી આ ધ્વજારોહણ કરવા આવી રહ્યા છે અને એ પણ એમના ગામ અને એમના ઘરેથી પગપાળા ચાલીને અહીં આવે છે. સો, બસો, ત્રણસો, ચારસો માણસ સાથે મળી અને પગપાળા અહીંયા આવે છે અને ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજા ચડાવે છે.
વડોદરા જિલ્લા પદયાત્રાથી દ્વારકાનો સંઘ જે હોય છે એ લગભગ છેલ્લા સડસઠ વર્ષથી આવે છે. લગભગ એકસો દસ યાત્રિકો છે ચાલુ સાલે. અહીંયા સાત સાત ધજાઓનું આરોહણ કરી બારસ, તેરસ, ચૌદસ અને પૂનમ બ્રહ્મભોજન સાથેની ધજાઓનું આરોહણ કરીએ છીએ. દ્વારકાધીશ ભગવાનની અસીમ કૃપાથી વડોદરા જિલ્લાના જુદા જુદા ગામો ઉપરાંત ભરૂચ જિલ્લાના યાત્રિકો થોડાક જોડાય છે. આનંદ આનંદ ઓડ વિભાગના યાત્રિકો પણ આ જ સંઘમાં સામેલ થાય છે. યાત્રા દરમિયાન પગે ચાલીને રાઉન્ડ અબાઉટ ત્રીસથી બત્રીસ કિલોમીટર દરરોજનું અંતર કાપીએ છીએ. ભગવાન દ્વારકાધીશની કૃપાથી, દ્વારકાધીશના ધામના બ્રાહ્મણોના આશીર્વાદથી અમે સૌ સુખરૂપ હર વર્ષે યાત્રા કરી શકીએ છીએ.
જય દ્વારિકાધીશ.
જય શ્રી દ્વારકાધીશ.
હું મુકેશ પટેલ અને મારી પત્ની મિત્તલ પટેલ, અમે વડોદરા નિવાસી, અત્યારે દોહા કતારમાં રહીએ છીએ અને અમે અહીંયા દ્વારકાધીશની ધ્વજા આરોહણ માટે આવ્યા છે. અમારા વડીલો મહેન્દ્રભાઈ, જસભાઈ અને ગુરુજી, એમને બહુ સાથ સહકાર આપ્યો છે અને અમને અહીંયા ધજા ચડાવવાની એ જે જે આનંદ મળે છે, આવો આનંદ અમારી જિંદગીમાં ક્યાંય નથી મળ્યો. અમે બહુ જ બહુ જ ખુશનસીબ છે કે અમને આવો મોકો મળ્યો છે ને ધન્યતા અનુભવીએ છીએ.
તો દ્વારકાથી આવી જ દ્વારકાધીશના ઉત્સવોની જાણકારી, ઉત્સવોની માહિતી તેમજ ધાર્મિક તથા આધ્યાત્મિક માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Cameraman Nilesh Chavda સાથે વૃંદા પાઢિયા, સૌને જય દ્વારિકાધીશ.